Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષય અંતર્ગત પૂછાયેલ એક પ્રશ્ન. પૂર્વાલાપ કાન્તના આ કાવ્ય સંગ્રહમાં નીચેનામાંથી કયું કાવ્ય નથી? વિકલ્પ જુઓ: મૃગતૃષ્ણા, શરદપૂનમ, ઉપાલંભ અને મારી કિસ્તી. સોથી વધુ કાવ્યો જેમાં સંગ્રહાયા છે તે કવિ manishankar ratnaji bhatt એટલે કે કાન્તના એકમાત્ર કાવ્ય સંગ્રહ પૂર્વાલાપ, જે ઓગણીસો ત્રેવીસમાં મરણોત્તર પ્રકાશિત થયેલો છે અને એમાં મૃગતૃષ્ણા, ઉપાલંભ, મારી કિસ્તી જેવા મહત્વના કાવ્યો છે, જ્યારે શરદપૂનમ એવા શીર્ષકથી કોઈ કાવ્ય એમાં મળતું નથી. તો શરદપૂનમ કોનું કાવ્ય છે એના વિશે પણ જાણીએ. ઓગણીસો એકવીસમાં પ્રકાશિત ચિત્રદર્શનો ગુજરાતી કવિ nhanalal દલપતરામે વિવિધ પ્રસંગોએ આલેખેલા ઓગણીસ જેટલા શબ્દચિત્રોનો સંગ્રહ. અત્યાર સુધીમાં તેની અનેક આવૃત્તિઓ અને પુનર્મુદ્રણ થયા. આ શબ્દચિત્રોમાં કેટલાક ઐતિહાસિક, કેટલાક કાલ્પનિક, કેટલાક મનુષ્ય રત્નોના, કેટલાક પ્રસંગના અને કુદરત કે કલાની વિશેષતાના પણ છે. સચ્ચાઈ અને વિવેક વિશે પણ કવિ સભાન છે. લોકોત્તર રમણીયતાના ગુણકીર્તન એટલે પ્રગટ પ્રભુતાનું અર્ચન એવી કવિની ભાવના છે. ગુજરાત કાઠિયાણીનું ગીત એ બે ગીતો છે. શરદ પૂનમ, ચારુવાટિકા, કુલયોગિની, તાજમહેલ અને ગુર્જરી કુંજો છંદોબદ્ધ કાવ્યો છે. સૌભાગ્યવતી, નવયૌવના, રાજવીર, શ્રાવણી અમાસ, બ્રહ્મદીક્ષા, ગુરુદેવ અને સૌરાષ્ટ્રનો સાધુ કવિએ પ્રયોજેલી dolan shaili ની રચનાઓ છે. જ્યારે શ્રીમંત મહારાજ, સયાજીરાવ ગાયકવાડ, મહર્ષિ દયાનંદ સરસ્વતી, કલાપીનો સાહિત્ય દરબાર અને ગુજરાતણ એ ગદ્યમાં લખાયેલા છે. તો આ રીતે મિત્રો, શરદ પૂનમ એ કવિ નાનાલાલનું કાવ્ય છે, કાન્તનું કાવ્ય નથી. તેથી આપણો જવાબ રહેશે વિકલ્પ બીજો, શરદ પૂનમ. તો મિત્રો, અમારી આ શ્રેણી આપને કેટલી મદદરૂપ થઈ રહી છે એ ચોક્કસથી જણાવજો. લાઇક કરો, મેક્સિમમ શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.